પરિમલ ત્રિકોણ, પરિમલિત ત્રિકોણ એ લખવાની પ્રેરણા મારા ત્રણેય પુત્રોમાંથી મને મળી છે. ત્રણેય પુત્રો મારા સુગંધિત છે. બે પુત્રો સુગંધિત અલ્પેશ અને જીતેન્દ્ર એ ત્રીજા પુત્રના જન્મ દિવસે સ્નેહલને પુસ્તક ભેટ આપે છે. એમ કરીને ત્રણેય ત્રિકોણ, ત્રણેય ખૂણા ભેગા થતાં ત્રિકોણ બને છે અને સુગંધિત છે એટલે પુસ્તકનું નામ પરિમલિત ત્રિકોણ આપવામાં આવેલ છે. આ વાર્તાનો પ્લોટ મને મારા લઘુકથા સામયિકોમાં આવે છે એમાંથી જ અવતરણ કરેલ છે. તેમજ 52 લઘુકથાઓ આ પુસ્તકમાં સમાવેલ કરેલ છે, એટલે 52ની લખેલ છે. લઘુ વાર્તા, લાઘવિકાઓ પણ આમાં સમાવેશ છે અને એકો એક વાર્તામાં કોઈને કોઈ સામાજિક કે ધાર્મિક કે સાંસ્કૃતિક ઉદ્દેશ સમાવેશ થયેલ હોય છે, જેથી કરીને સમાજને કંઈક ઉપદેશ મળે, સમાજને કંઈક પ્રેરણા મળે, સમાજને હું કંઈક અર્પણ કરી શકું એ માટે આ પ્રયત્ન કર્યો છે. અને આ પ્રયત્નમાં આજ રોજ વિમોચન થતાં બહોળી સંખ્યામાં માણસોએ હાજરી આપી અને પુસ્તકને પ્રેરણા, મને પ્રેરણા વધારે મળે લખવાની એવું પ્રોત્સાહન આપવા બદલ હું હરેકનો આભાર માનું છું. અસ્તુ, વંદે માતરમ.
તો વિધિવત રીતે દીપ પ્રજ્વલિત થયું અને શુભારંભ થયો આજનો આપણા આ વિશેષ પરિમલિત પુસ્તક વિમોચન.
બીજું, કવિ કલા વૃંદ ગુજરાત એકમના પ્રમુખ શ્રી દિલીપભાઈ આચાર્ય મારા મિત્ર છે. એમની ઈચ્છા
તમે પણ આવી જજો. આપણે તમામ લોકોને તક મળશે, તમામ પરિવારને આપણે, મિત્રો, પરિવારને જોરદાર તાળીઓથી આપણે વધાવીએ.
અન્ય
વ્યક્તિઓના જીવનને પરિવર્તન કરવા માટે સમર્થ બન્યું છે. અને એ સાહિત્ય હમણાં ગજેરા સાહેબે કીધું ને કે તે વર્ષો પર્યંત જીવંત રહેશે અને વર્ષો પર્યંત.
ધારો ત્યાં પાછું લઈ શકો, આવો કોન્ટ્રાક્ટ છે. પણ આ જ વસ્તુની જ્યારે ખબર પડી સરસ્વતી માતાને, વૈકુંઠમાં ખબર પડી સરસ્વતી માતાને કે આ તો લક્ષ્મીજીને આવો વરદાન આપી દીધું વિષ્ણુજીએ.
રાણી યોગ વિચારિણી પુસ્તકધારિણી વરવીણા પુસ્તકધારિણી વેદમયી.
અહીંયા આવી જાય.
એમના પુત્રોના અભ્યાસ અર્થે અહીં કેશોદ આવવાનું થયું અને 29 વર્ષ જેટલી નોકરી માંગરોળ તાલુકામાં કરી.
પિતાશ્રી ધીરજલાલ તન્ના, હાલના પ્રમુખ શ્રી આરપી સોલંકી સાહેબ, જીતેન્દ્ર ધોળકિયા સાહેબ, દિનેશભાઈ કાનાબાર, મંચસ્થ
કર્યું. ગામના અનેક કાર્યોમાં ખૂબ જ મદદ કરી અને સ્વચ્છ ભારત અંતર્ગત
પહેલા પણ બે વાર આપણે કાર્યક્રમ કરવાનો હતો પરિવાર સાથેનો અમારા રાણીપરા વાડી પર, પણ સંજોગો સાથે બે વખત કેન્સલ કર્યું. આજે તો સાહેબને, જો સાહેબને કીધું.
સર્જકતા અઘરી વસ્તુ થઈ ગઈ છે. એના માટે વિચારો, એના માટે પ્લેટફોર્મ, એના માટે માહોલ.
પ્રસંગો, કોઈને કોઈ એવા પ્રસંગો ઊભા થતા હોય કે જેનાથી એને પ્લેટફોર્મ મળે, એ એક કથા વસ્તુ મળે. એ કથા વસ્તુ કઈ રીતે મળે?
નું વિમોચન પ્રસંગે સૌપ્રથમ તો
પિતાજી પરિવાર આખો અહીંયા ઉપસ્થિત હોય, કેટલા પરિવારો એવા હશે? આ ભાવ સાથે કેટલા પરિવાર
અને એવું કોન્ટ્રાક્ટ થયેલું છે વિષ્ણુ ભગવાન, વિષ્ણુ ભગવાન કોન્ટ્રાક્ટ થયેલો, સાઇન કરેલો છે કે તમે